સંઘ કાશીએથી પાછો આવ્યો છે. એ અણમોલ કંગન જોઈ અને એ લોકોને એમ કહેવાય કે લાલચ જાગી, એટલે એ કંગન એમણે કંકાવટી નગરીના રાજા કનકસિંહ ચાવડાને આપી દીધું. બદલામાં રાજાએ ખુશ થઈ એ લોકોને સોના મોહરો આપી અને એ લોકો ત્યાંથી હાલી નીકળ્યા છે. એ કંગન રાજાએ એની રાણીને આપ્યું. રાણીને એ ખૂબ જ ગમી ગયું, એટલે રાણીએ એવું જ બીજું કંગન લાવી આપવા માટે રાજા પાસે હઠ પકડી. એટલે રાજાએ એ લોકોને પાછા બોલાવી અને બીજા કંગનની માંગણી કરી. રાજાના ડરથી ગભરાઈને એ લોકોને સાચું બોલવાની ફરજ પડી, એટલે એમણે સાચી હકીકત કહી સંભળાવી. મહારાજ, અમને માફ કરજો, બીજું કંગન તો હવે સંત રોહિદાસજી ગંગાજી પાસેથી અપાવી શકશે, બાકી અમારી તાકાત બહારની વાત છે. એમ કહેવાય છે કે રાણીની હઠ પૂરી કરવા રાજા પોતે અને ઈ યાત્રાળુઓ અહીંયા સરસાઈ ગામે આવ્યા છે અને આવીને વિગતે વાત કરી. એટલે બાપા બોલ્યા, મહારાજ, ઈ માટે આપણે છેક કાશીએ જવું નહીં પડે, કારણ મન ચંગા તો કથરોટમાં ગંગા. મને વિશ્વાસ છે કે આ ચામડાના કુંડની માલિપા ગંગાજી આપોઆપ પ્રગટ થશે.
એ રોહિદાસ મારા રુદિયે રેતા, મારા રોમે રોમ મારેતા, આઠે પોર લખ યારા દીન ઓલિયો રે, આનંદ મારે તારે. રોહિદાસ મારા રુદિયે રેતા. રોહિદાસ મારા રુદિયે રેતા, મારા રોમે રોમ મારેતા, આઠ પોર લખ યારા દીન ઓલિયો રે, આનંદ મારે તારે.
રે. રોહિદાસ મારા રોદીએ રેતા, રોહિદાસ રોદીએ રેતા. એ પ્રભુજી આંગણીએ આવ્યા, પારસમણી પ્રેમથી લાવ્યા. પ્રભુજી આંગણીએ આવ્યા, પારસમણી પ્રેમથી લાવ્યા. મોહ્યું નહીં મન માયામાં, પારસમણી પાછો જ દેતા રે. રોહિદાસ મારા રોદીએ રેતા, રોહિદાસ રોદીએ રેતા. સંગ જાત્રાળુનો કાશીએ જાતો, માત ગંગાને ટકો મેલાતો. સંગ જાત્રાળુનો કાશીએ જાતો, મા ગંગાને ટકો મેલાતો. ગંગાજી પોતે સાક્ષાત પ્રગટી ટકો હાથો હાથ લેતા રે. રોહિદાસ મારા રોદીએ રેતા, રોહિદાસ મારા રોદીએ રેતા.
સરસઈ ગામે સંત રેતા, મોજડે સેવે મોજ મારેતા. સરસઈ ગામે સંત રેતા, મોજડે સેવે મોજ મારેતા. પાવન કુંડમાં ગંગાજી પ્રગટ્યા, પ્રેમથી કંકણ કાઢી દેતા રે. રોહિદાસ મારા રોદયે રેતા, રોહિદાસ રોદયે રેતા. શિરોમણી સંત કહેવાતા, જગમાં જેના ગુણ ગવાતા. શિરોમણી સંત કહેવાતા, જગમાં જેના ગુણ ગવાતા. Kanti vadhiyari કે સંત રસન તે કાળજડે ટાઢક થાતા રે. રોહિદાસ મારા રોદયે રેતા, રોહિદાસ રોદયે રેતા, રોહિદાસ મારા રોદયે રેતા, મારા રોમે રોમ મારેતા. આઠે પોર અલખ યારા દેન ઓલિયો રે, આનંદ મારે તારે. રોહિદાસ મારા રોદયે રેતા, રોહિદાસ મારા રોદયે રેતા, રોહિદાસ રોદયે રેતા.
અને એમ કહેવાય છે કે સંત રોહિદાસજી ગંગાજીને વિનંતી કરવા લાગ્યા, હે માં, તારા પરમ ભક્ત પર કૃપા કરી મારા આ કુંડની માલિપા પ્રગટ થાવ અને તારા ભક્તની લાજ રાખ માં, તારા ભક્તની લાજ રાખ.
અને એમ કહેવાય છે કે રોહિદાસ બાપાએ નિસ્વાર્થ ભાવે કરેલા હૃદયપૂર્વકના આરાધનો માએ કાનો કાન અવાજ સાંભળ્યો અને એમ કહેવાય છે કે ચર્મકુંડની માલિપા ગંગાજી પ્રગટ થયા અને બીજું કંગન ભેટ ધરી દીધું હો. જય હો રોહિદાસજી મહારાજ, તમારી નિસ્વાર્થ ભક્તિને. ઈ રૂડો દિવસ હતો શ્રાવણ વદ ચૌદસનો. સૌ રોહિદાસ બાપાને નમી પડ્યા છે. એ યાત્રાળુઓએ પોતાના ભૂલ બદલ માફી માગી. મિત્રો, અહીંયા સરસઈ ગામે ઈ કુંડ હાલે પણ મોજૂદ છે અને એમ કહેવાય છે કે શ્રાવણ મહિનાની અંધારી ચૌદસના દિવસે અહીં આ કુંડમાં આજે પણ ગંગા પ્રાગટ્ય થાય છે અને એ દિનની આજે પણ ધામધૂમથી રૂડી ઉજવણી કરવામાં આવે છે. એ છે સંત રોહિદાસજી મહારાજનો જાગતો પ્રતાપ, જાગતો પ્રતાપ.